હેલો દોસ્તો, એઝ યુઝ્યુઅલ સીધી બાત, નો બકવાસ, ડાયરેક્ટ આપણે ટોપિક ઉપર આવીએ. મહિન્દ્રાની કાર કેવી આવે છે? તો મહિન્દ્રા વિશે વાત કરતાં પહેલાં એ જાણવું જરૂરી છે કે મહિન્દ્રા કાર ખરેખર શું બનાવે છે, એના એન્જિન કેવા હોય છે, ક્વોલિટી કેવી હોય છે, બધી જ વાત આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું. તો આપણે થોડા ફ્લેશબેકમાં જઈએ, થોડા વર્ષો પાછળ, બરાબર? અત્યારે એ સમય હતો, એ સમયે કે ત્યારે એસયુવીનો કોઈ જમાનો હતો જ નહીં. એસયુવી એટલે સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ, બરાબર? બધા લોકો હેચબેક લેતા અથવા તો સિડાન લેતા. હેચબેક મતલબ આપણને ખબર છે કે નાની ગાડીઓ, અલ્ટો છે, વેગેનાર છે, સ્વિફ્ટ છે, આ ટાઈપની. સિડાન મતલબ વરના છે, હોન્ડા સિટી છે, સ્વિફ્ટ ડિઝાયર છે, કોમ્પેક્ટ સિડાન, આ બધી કાર સિડાનમાં આવે. એ વખતે એસયુવીનું માર્કેટ બે ડિજિટમાં પણ નહોતું. બે ડિજિટમાં પણ, એટલા પર્સન્ટમાં પણ એસયુવીનું માર્કેટ નહોતું. એ સમયે બહુ ઓછી કાર એવી હતી જે એસયુવી તરીકે વેચાતી હતી. ઇવન એસયુવી ત્યારે માર્કેટમાં એટલી બધી અવેલેબલ પણ નહોતી અને હતી એ બધી બહુ અપર સેગમેન્ટમાં એસયુવી અવેલેબલ હતી. એ પછી 2015, 16, 17નો સમય આવ્યો અને ધીરે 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 કોમ્પેક્ટ એસયુવીનું માર્કેટ એક જબરદસ્ત બૂમ લઈને ઇન્ડિયામાં આવ્યું અને એ માર્કેટે ઓલમોસ્ટ દરેક કંપનીને મજબૂર કરી દીધી કે પોતાની કોમ્પેક્ટ એસયુવી લોન્ચ કરે, બરાબર છે? જેમ કે હુન્ડાઈમાં આપણે જોઈએ તો હુન્ડાઈમાં વેન્યુ આવી ગઈ. ક્રેટા તો જો કે એસયુવી કહી શકાય, પણ હુન્ડાઈ બધી કોમ્પેક્ટ એસયુવીમાં આવે. ટાટામાં પોતાની નેક્સોન લોન્ચ કરી ટાટાએ. મારુતિમાં એ સમયે બ્રિઝા એઝ અ એસયુવી તારી લોકોએ લોન્ચ કરેલી અને ઓલમોસ્ટ દરેક કંપનીએ ફરજિયાત પોતાની માર્કેટમાં ટકી રહેવા માટે એસયુવી કારને લોન્ચ કરવી પડી, either full SUV or compact સાઇઝની SUV or sub 4 meter, આપણે જેને એસયુવી કહીએ, 4 મીટર કરતાં સહેજ નાની હોય એ ટાઈપની એસયુવી લોન્ચ કરવી પડી. તો હવે આપણે અત્યારની વાત કરીએ, આ બે વસ્તુ કનેક્ટ થાય છે. તો મહિન્દ્રાનો માર્કેટ શેર તમે એ સમયે જુઓ ને, તો માર્કેટ શેર મતલબ શેર બજારવાળો માર્કેટ શેર નહીં, પણ માર્કેટમાં પોતાની કાર વેચવાનો શેર, નંબર ઓફ કાર્સ, બરાબર? 100માંથી કેટલા પર્સન્ટ મહિન્દ્રાની કાર વેચાય છે, કેટલા પર્સન્ટ, દર 100 કારમાંથી કેટલી કાર મારુતિની વેચાય છે, આ બધાને આપણે માર્કેટ શેર કહીએ. તો એ સમયે મહિન્દ્રાનો માર્કેટ શેર બહુ ઓછો હતો, કારણ કે મહિન્દ્રાએ પોતાનું ફોકસ પહેલેથી એસયુવી ઉપર કરેલું છે. તમે કોઈ પણ કાર જોઈ લો, મોટા ભાગની મહિન્દ્રાની બધી જ કારો એસયુવી હોય છે. યસ, તમે યાદ કરી શકશો નામ. પહેલું આવે સ્કોર્પિયો, બીજું XUV 700, XUV 300, XUV 3XO, બરાબર? એક્સયુવી સિરીઝ આખી એસયુવીની છે એની. બોલેરો, બોલેરો નિયો, સ્કોર્પિયો તો આપણે વાત કરી લીધી, સ્કોર્પિયો ક્લાસિક્સ કે સ્કોર્પિયો એન, કોઈ પણ જાતની તમે સ્કોર્પિયો લઈ લો, દરેક દરેક એસયુવીમાં આવે છે. અને સૌથી ફેમસ આપણે ઇન્ડિયનની, આપણું બધાનું ડ્રીમ, મહિન્દ્રા થાર, એને કેમ ભૂલાય, બરાબર? મહિન્દ્રા થાર શું છે?
તો એક એસયુવી જ છે. એટલે થારથી લઈને સ્કોર્પિયોથી લઈને એક્સયુવી સિરીઝથી લઈને મહિન્દ્રાનું ફોકસ પહેલેથી, ઇવન તમે રૂરલ એસયુવી જુઓ તમે કે જેને અર્બનમાં ના ચલાવ્યું, ગામડાના લોકો, તે લોકો બોલેરો પ્રિફર કરે છે. આજની તારીખે બોલેરો બહુ વેચાય છે અને વપરાય છે ગામડાઓમાં. તો બધી જ એસયુવીમાં, ઇવન કોમ્પેક્ટ એસયુવીથી લઈને full size SUV, XUV 700, like XUV 500 પહેલાં હતી, આ બધી જ એક ફૂલ સાઇઝની એસયુવી હતી. ત્યાંથી લઈને એક નાની સાઇઝની એસયુવી, મોટી સાઇઝની એસયુવી, દરેકે દરેક પ્રકારની એસયુવી મહિન્દ્રા પાસે ભરી ભરીને છે. હવે વાત કરીએ આપણે અત્યારના પરિપ્રેક્ષમાં, તો અત્યારે 2023-24માં તમે જોશો કે 2024માં સ્પેશિયલી હમણાં લેટ ઓફ 2024 નવેમ્બર ડિસેમ્બરમાં તમે જોશો તો દરેકે દરેક કંપનીનું કારનું સેલિંગ સારું એવું ઘટી ગયું છે. ચાહે મારુતિ હોય કે હુન્ડાઈ હોય કે કોઈ પણ કાર હોય, કારનું સેલિંગ ડાઉન છે. માત્ર ને માત્ર છેલ્લા ડેટા એવું કહે છે કે મહિન્દ્રાના સેલિંગમાં જબરદસ્ત બૂસ્ટ આવ્યો છે. મહિન્દ્રાની કાર બહુ વેચાય છે અત્યારે. મતલબ મહિન્દ્રા બીજી કંપનીના માર્કેટ શેરને ખાઈ રહી છે. આનું સૌથી મોટું કારણ છે કે એસયુવીમાં જે રીતે આ બૂમ ચાલુ થયો છે તો એનો સૌથી વધારે ફાયદો મહિન્દ્રાને મળવો જ જોઈએ, બરાબર? કારણ કે સૌથી પહેલી એસયુવીના પાયોનિયર આપણે કોને કહી શકીએ મહિન્દ્રામાં? ઇન્ડિયન એસયુવીના પાયોનિયર આપણે મહિન્દ્રાને જ કહેવું પડે. બીજી કોઈ કાર કંપની નથી કે જે પ્રોપર એસયુવી પહેલેથી બનાવતી આવેલી હોય. તો જો તમે એસયુવીના શોખીન છો તો મહિન્દ્રા ડેફિનેટલી તમે you can go with Mahindra, તમને એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. બીજી વસ્તુ આપણે જોઈએ, આ તો આપણે જોઈ લીધું એક એસયુવીનો પોર્ટફોલિયો. મહિન્દ્રા કારનો આખે આખો પોર્ટફોલિયો માત્ર ને માત્ર એસયુવીનો જ છે. એમની જે સેડાન હતી વચ્ચે લોગાન ને એ બધી એને રેનો સાથે મળીને બનાવેલી, એ બધી ફેલ ગઈ હતી માર્કેટમાં. માર્કેટ પણ પોતે મહિન્દ્રા પાસેથી એસયુવી જ એક્સપેક્ટ કરે છે કે મહિન્દ્રાની કાર હોય તો એસયુવી જ હોવી જોઈએ, બરાબર? બીજી વાત કરીએ આપણે, છેલ્લા ઘણા સમયથી બહુ ઓછા કાર મેકર્સ એવા હતા કે જે પોતાના એન્જિનને લઈને બહુ સિરિયસ હતા અને એન્જિનને લઈને બહુ સિરિયસલી એ લોકો બહુ સારું કામ કર્યું છે. એમાં આપણે ટોપ ઉપર આપણે મહિન્દ્રાને મૂકવી પડે. એક ઇન્ડિયન કાર કંપની હોવા છતાં એના એન્જિન તમે જુઓ તો બહુ પાવરફુલ, એના જે રો પરફોર્મન્સ હોય છે તે બહુ જબરદસ્ત હોય છે. ઇવન તમે મહિન્દ્રાની ડીઝલ કાર, આપણે ડીઝલ કારની તો વાત થઈ હતી, જો વિડીયો ના જોયો હોય તો જોજો કે ડીઝલ કાર ચલાવવામાં કેમ બહુ મજા આવે. તમે મહિન્દ્રાની જો ડીઝલ કાર ચલાવશો તો એનો પાવર એક અદ્ભુત પ્રકારનો પાવર છે, તમને ચલાવવાની તમને મજા આવશે. એનો ટોર્ક પણ બહુ ખતરનાક લેવલનો હોય છે. તમે XUV 700 કે ઇવન XUV 3XO પોતાના સેગમેન્ટમાં સૌથી પાવરફુલ કાર એન્જિન ધરાવે છે. તો જો પાવરની વાત હોય તો મહિન્દ્રાને 10 આઉટ ઓફ 10 માર્ક્સ આપણે આપવા રહ્યા, કેમ કે એના જે કોમ્પિટિટર છે. હવે એક્ઝામ્પલ આપું તમને, મહિન્દ્રાની 3XO car જે છે અત્યારે જે માર્કેટમાં સારી ચાલે છે કોમ્પેક્ટ એસયુવી ટાઈપની, તો 3XOની કમ્પેરમાં જો તમે ટાટાની નેક્સોન મૂકશો કે મારુતિની બ્રિઝા મૂકશો તો પાવરના મામલામાં મારુતિ અને ટાટા નેક્સોન બંને માર ખાઈ જશે. પાવર તમને મહિન્દ્રા જેવો રો પરફોર્મન્સ, મતલબ આપણે કહીએ ને જેને રગડ પાવર મળે તમને, એકદમ રગડ પ્રકારની કાર બનાવે, તમે એને ઠમઠોરીને વાપરો, ખેંચી લો તમે તારે ગાડીને, એ ટાઈપની ગાડી. પ્લસ વેરી ગુડ પરફોર્મન્સ, કારણ કે એના એન્જિન બહુ જબરદસ્ત છે. મહિન્દ્રાએ છેલ્લા ઘણા સમયથી પોતાના એન્જિનને ઇમ્પ્રોવાઇઝ કરવાનું કામ ચાલુ કરી દીધું હતું અને અત્યારે બહુ સારા ઇમ્પ્રુવડ એન્જિન તમને મળે છે. લિટરલી તમને એના પાવર, એની કારમાં જે પાવર મળશે એ તમને બીજી કંપનીની કારમાં તમને નહીં મળે. એના કોમ્પિટિટરમાં તો બિલકુલ નહીં, કોઈ દમ જ નથી કે મહિન્દ્રાના એન્જિન જેટલો તમને પાવર કાઢીને આપે, બરાબર? તમે જુઓ તો 300, 350નો ટોર્ક ધરાવે છે એની કાર. મતલબ તમે લીવર ઉપર પગ મૂક્યો નથી કે ગાડી સીધી ઉડી નથી. મહિન્દ્રાની કાર ચાલતી નથી, ઉડે છે સીધી. તમે જો કોઈ નવી કાર લેવા માગતા હોય અને તમારે પાવરફુલ કાર જોતી હોય કે જેનું એન્જિન જબરદસ્ત હોય, તમને ચલાવીને મજા આવી જાય એમ, ટોર્કી એન્જિન જોતા હોય તમને, ટોર્કી એન્જિન મતલબ કેવું, ઇવન તમે XUV 700 ફૂલ સાઇઝની એસયુવી છે, એમાં તમે લીવર ઉપર પગ મૂકશો ને તો તમને એમ લાગશે કે ટાયર ત્યાં ત્યાં ફરી ગયા એના. આવડી મોટી એસયુવી હોવા છતાં એનો ટોર્ક એટલો બધો છે કે તમને એવું ફીલ થશે કે ટાયર ત્યાં ત્યાં ફરી ગયા એના પછી ગાડી ચાલી એમ. તો આવી હાઈલી ટોર્ક કાર તમારે લેવી હોય તો you can go with Mahindra. બીજો કોઈ ઓપ્શન તમને માર્કેટમાં એનાથી સારો એની રેન્જમાં તમને નહીં મળે, બરાબર છે? હવે બીજી વસ્તુ કે કોને મહિન્દ્રાની કાર લેવી જોઈએ. એક તો ફર્સ્ટ રો પરફોર્મન્સ, એન્જિનનું રો પરફોર્મન્સ જેને આપણે કહીએ, બહુ પાવરફુલ એન્જિન જોતા હોય એમના માટે મહિન્દ્રા છે. બીજી વસ્તુ, જે લોકોને સેફ કાર જોતી હોય, કારણ કે અત્યારે મહિન્દ્રાની તમે XUV 700 કે XUV 3XO 5 star rating લઈને આવે છે, એટલે સેફ્ટીના મામલામાં પણ બહુ સારી કાર છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ત્રીજી વસ્તુ, તમે એસયુવીના શોખીન છો, બરાબર? તો મહિન્દ્રા માટે એવું કહેવાય કે મહિન્દ્રા ખાલી એસયુવી નથી વેચતી, મહિન્દ્રા ડ્રીમ વેચે છે, સપના વેચે છે. કેમ? કારણ કે આજની તારીખે ઇન્ડિયન એરિયાઝમાં ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં સ્કોર્પિયો છે ને એક શોખની વસ્તુ છે, એ કાર નથી. જે લોકોએ જૂની સ્કોર્પિયો ચલાવી હશે એમને ખબર હશે, સ્કોર્પિયો મતલબ શું છે કે એક મહિન્દ્રાનું એક પોતાનું બ્રાન્ડ નેમ થઈ ગયું. સ્કોર્પિયો એક કાર છે, પણ કાર પોતે એક બ્રાન્ડ નેમ બની ગઈ છે સ્કોર્પિયો. આપણે ગુજરાતના ગામડામાં ઘણીવાર એને ખરપિયો તરીકે ઓળખવામાં આવે છે. ઇવન આપણે જે રોહિત શેટ્ટીની મૂવીઝ હોય છે એ બધી મૂવીઝે સ્કોર્પિયોને ભરી ભરીને બહુ પોપ્યુલર કરી દીધી છે એને. એટલે સ્કોર્પિયો લોકોનું ડ્રીમ હોય છે. બીજી વસ્તુ થાર. થારને આપણે અમુક લોકો અર્બન એસયુવી કહેતા હોય છે, વોટેવર, એ ખરેખર તમે જોવા જાઓ તો એનું રગડ પરફોર્મન્સ, એ કઈ રીતે એને આપણે યુઝ કરીએ છીએ, તો એ ઓલરાઉન્ડર કાર છે. તમે એને નદીમાં લઈને જાઓ, તમે યુટ્યુબ ઉપર શોર્ટ્સ જોયા હશે, વિડીયો જોયો હશે, નદીમાં લઈને જાઓ, ખેતરમાં લઈને ચલાવો, ઢાળ ચડાવી દો, બરાબર? એડવેન્ચરસ એક્ટિવિટી કંઈક કરવી હોય તમારે કે એડવેન્ચર કરવું હોય તો એ થાર સાથે થઈ શકશે, બીજી કાર સાથે નહીં થાય. ઇવન મારુતિની જીમની છે, Jimny was a decent, but A fail થઈ ગઈ. જીમનીમાં અત્યારે 3-3 લાખના ડિસ્કાઉન્ટ આપવા પડે છે મારુતિએ, કેમ કે એ થારનો કોઈ મુકાબલો કરી શકે એવી કાર નથી જીમની ખરેખર, બરાબર? તો તમારે પ્રોપર એસયુવી લેવી છે, એક સારા એન્જિન અને સારા પરફોર્મન્સવાળી કાર જોઈએ છે, મીનવાઇલ તમારે એક સેફ કાર પણ જોઈએ છે, તો મહિન્દ્રા તમારા માટે સ્યુટેબલ કાર છે, બરાબર? હવે મહિન્દ્રાની કાર કોને ન લેવી જોઈએ? તો પહેલી વસ્તુ એ કે મહિન્દ્રા હાલાકી ઇન્ડિયન માર્કેટમાં ઘણા સમયથી છે, પણ એનું ઇન્ડિયન માર્કેટમાં ઘણા સમયથી છે, એનું માર્કેટિંગ પણ અત્યારે બહુ સારું છે, અત્યારે એનું સેલિંગ પણ બહુ સારું છે. એમ છતાં પણ એના શોરૂમ્સ કે એની ડીલરશીપ એટલી બધી અવેલેબલ નથી. આસપાસના એરિયામાં ઘણા બધા એવા નાના ડિસ્ટ્રિક્ટ હોય કે અમુક ટાઉન પ્લેસીસ હોય, તાલુકા હોય, ત્યાં મહિન્દ્રાની ડીલરશીપ અવેલેબલ નથી, તો સર્વિસનો ઇસ્યુ આવી શકે છે, બરાબર? બધે જ એના સ્પેર પાર્ટ્સ અવેલેબલ હોય મારુતિની જેમ એવું માની લેવાની કોઈ જરૂર નથી. તો તમે તપાસ કરી શકો છો તમારા એરિયામાં એની ડીલરશીપ છે, એની સર્વિસ કેવી મળે છે. જો એની સર્વિસ પણ સારી છે, ડીલરશીપ અવેલેબલ છે, તો તમે ડેફિનેટલી મહિન્દ્રા સાથે જઈ શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને બીજી વસ્તુ, મહિન્દ્રાને આપણે એના માટે સેલ્યુટ કરવી પડે કે એન્જિન એના ખૂબ દમદાર બનાવ્યા છે અને છેલ્લા ઘણા સમયથી બહુ સિરિયસલી પોતાના એન્જિન ઉપર કામ કરે છે અને બહુ ટોર્કી એન્જિન આવે છે એના, બરાબર? બાકી તો મહિન્દ્રા શોખની વસ્તુ છે. અમુક લોકોને એવું હોય કે કોઈ એડવેન્ચર્સ એક્ટિવિટી ના કરવી હોય છતાં થારનો શોખ રાખતા, રહેવું હોય અમદાવાદમાં, અમદાવાદના ટ્રાફિકમાં, છતાં પણ થાર લઈને ફરતા હોય, કેમ કે શોખ બડી ચીઝ છે, બરાબર? તો થારના શોખીન માટે તો થાર સિવાય બીજું કોઈ દુનિયામાં કોઈ કાર અવેલેબલ છે જ નહીં. કાર મતલબ થાર, બરાબર ને? એવા આપણા થારના શોખીન આપણે ઘણા બધા જોયા હશે, આપણા ગ્રુપમાં પણ કોઈ હશે. તો આ જ વસ્તુ મહિન્દ્રાની પોપ્યુલારિટી આપણને દેખાડે છે. ફિટ એન્ડ ફિનિશિંગ હું ઓકે જ કહીશ, એટલું બધું સારું નહીં જેટલું હુન્ડાઈ કે કિયા કે મારુતિનું હોય છે, અને એટલું બધું ખરાબ પણ નહીં કે જેટલું ટાટાનું ફિટ એન્ડ ફિનિશિંગમાં ઇસ્યુ આવતા હોય છે. Somewhere between this two pole, એક બાજુ આપણે મૂકીએ કિયા અને એક બાજુ મૂકીએ આપણે ટાટાને, તો એની વચ્ચે ક્યાંક મહિન્દ્રાનું ફિટ એન્ડ ફિનિશિંગ આવી જતું હોય છે. ફિટ ફિનિશિંગને હાલાકી એટલા બધા ઇસ્યુ પણ મહિન્દ્રામાં જોવા નથી મળતા. તો આ વિડીયોમાં આપણે જનરલ વાત કરેલી છે, કોઈ કારને લઈને સ્પેસિફિક વાત નથી કરી કે મહિન્દ્રાની કાર સ્પેસિફિક કેવી આવે, સારી આવે, ખરાબ આવે. સ્પેસિફિક કોઈ XXXO, 3XO એ અથવા મહિન્દ્રા XUV 700 એના વિશે કોઈ વાત નથી કરી. જનરલ મહિન્દ્રાની કાર વિશે આપણે વાત કરી છે કે એની કાર લેવી જોઈએ, ના લેવી જોઈએ, કોણે લેવી જોઈએ, શા માટે લેવી જોઈએ, બરાબર? તો બીજા કોઈ ડાઉટ હોય કે ક્વેરી હોય બીજી કોઈ કંપની વિશે અથવા કોઈ સ્પેસિફિક કાર વિશે પણ આપણે નેક્સ્ટ એપિસોડ બનાવવાના ચાલુ કરશું. તો ત્યાં સુધી આવજો, મળીએ, બાય બાય.